ભુવાજી, ભુવાજી, આ મુએ ભૂલો પડે તો આપડે દારૂ પીવો છો?
આપણે હલજીને જાય.
હવજીની નહીં જાવ એટલે બધા હોય સોકણ મળે છે સોકણ.
છોકરા મળે
આમ તીખું તીખું મળે છે, આમ મોળું મોળું ના, આમ પેલું નહીં આવતું મોળાનું ભાગ્યા વગર ભાગ્યા વગરનું કમ્પ્લીટ આમ રેડી રેડી.
મળી ગયા આમ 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 કમ્પ્લીટ રેડી હળી જ જાય તણ.
પણ પીએ અને આપણે કરવું શું ખબર છે?
હમ
પી અને આપણે શું કે ઘેર આવીને સુઈ જવાનું, પાછું ઘર જવા ના કરવાનું.
એટલે હાલ ઘેર બાબુ બોલીશ ના ભાઈ.
બોલું છે આપણને તો
ક્યાં સુધી અડે કોઈ કોમ ધંધો કોઈ કરતા નહીં, પીન ઉડે આયા છો કણ એમ કહે છે મને તો ઘેર.
મને તો હું કઈ ખબર છે, આ એની લાકડી બજ્જા છે હમણાં ખેડે
મને તો આ ધોકો લીધો એક તમે મને તો ઓ ઝાપટાય તો મને મોળ હજી કડે હેડો પડી રહી સીઓ ઝાપટાય તો મને ઘેર.
હેડો પડતા ને આપણે આપણે તો હું તો ડોહો થઈ ગયો ને તું છોકરો છું ને આજકાલનો તોય તું મારા વહારીને પીવું છે.
આ આપણે તો ઇંગ્લિશ પીવાનું પા
ઇંગ્લિશ ના દેશી દેશી પીવો પડે દેશી.
દેશી બી તો જે પીવું પણ આપણે પીવાનો ખરો.
હા, ચાલીસ રૂપિયા થાય તાકણ શું કે આપડે પોટ પોટ ઠેલીઓ પીવાનું છે.
માફણો પડે તે પૈસા રોવાનું જ ના પાવ. પૈસા હું બેહા ને પૈસા જ પૈસા કહેવાના.
પૈસા જ પૈસા કે આના વળી એ તાણે આપડે એવું થતું રે પૈસા નું એ તાણે.
તાણ પછી પૈસાનો તમારે રોવાનું નહીં. પૈસા બંકો હોય ને તમારા ઘાત તો આખા પૈસા જ છે.
હા હા, પૈસા જ તમે તો બેંકમાં રહો છો કે અમદાવાદ બેંકમાં ઓફિસમાં?
આ અમદાવાદ બેંકમાં નોકરી કરું છું, મહિના જ પચાસ હજાર પગાર જ છે.
હમ મહિના ના આવે.
તાણ તાણ હું ખાલી આ ગોમમાં દારૂડિયો છે કે આ તે બજારમાં ને આપણું જ બધું નામ ચાલતું છે.
હમ તમારું ચાલે છે
તાણ આ તો ખાલી બહાર ખબર નહીં ભાઈ દારૂ, આ ગોમમાં જ ખબર દારૂ પીવું છે ખાલી.
ગામમાં બધાને ખબર છે ના
પણ બહાર તો આખું અલગ જ વ્યસ. નોકરી કરું છું પચાસ હજારની પછી હું નોમ ના આવે.
તમે કરતા હો ને પાહા અમને ખબર છે નોકરી કરો છો.
તાણ હા નોકરી આ ગોમમાં તો આપણે કોઈ ઓળખતું નહીં કે બહાર તો બધું ઓળખે મને.
ના બધું ઓળખાણ.
તાણ
હા, હું કેતો તો આપડે દારૂ શો પીવાનો ખબર છે?
હા મોઘામાં
મોળાનો કોઈ આવી જ ના પડે એવી
તાણ પછી દાડો એવી પીવાનું એ વાર માં અંગત આવો, હું તમને લઈ જાઉં છું અમદાવાદ.
કેમ
આખું ઇંગ્લિશ તમારે જે દારૂ પીવો ને કે દારૂ મળે છે.
એ મળતો. હા ના સારું કેવાય, સારું કેવાય.
તાણ
હું કેતો આપડે કડક પીવું પડે.
હા હા મોગળો નું સુખું.
જીગા રામ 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 રામ.
રામ રામ
શું દાદા
અમે કડક પીવા જાય.
શાનું શરૂ કરી વળી?
અમે સામે સર કોઈ ચાલ નથી ખબર. બાદરભાઈ બાદરભાઈ તમે ઘેર ઘેર ઊંઘ્યા રહો છો.
ના લેડું તો રાત મારે પીવો છે.
એ ઓય હાઈટ ને મતી ને જુચ્ચું પછી પહેરી દે. હું તો અહીં હાઈટ ને મતી નહીં હોય.
અને આ દારૂ પીવાનું લાયક છે? આ પીવે
હા
અ ના અ શેમ ખબર છે? તમે કડક નહીં પીતા.
હા તમે શું પીવો છો? મને નહીં જશો તમારા અંગાત છું ને
આહા બાદરજી મને કડક અડી
તમે હુકમ લડો છો?
તને અડતા નહીં.
તમે હુકમ મને ગયો છો?
આ ખોટા આ આ પીએ ગયા આપણા અંગાત.
ના પીએ ના પી
ઓ વાહ, હું ના
મને હાઈટ પર મને તો નહીં લાગતું.
હાય હાય વાત ના.
તમે આટલા પી શકશો? હું આઠ આઠ થેલે પીવું, ખબર છે?
હું અમે તો હદા જાય. આઠ આઠ લીધો મૂકો દાડો જતું રે.
ના
એકો દન જતું રે, એકો દન જતું રે. હા હા ના ભાઈ,
આ જતું રે. હું તો એકસો ટકા કહી દઉં. આ અમુ
જતો રે, આખા જતો રે. હાલ તો પીવા જો.
આ દસ દાડા કાઢવાનું નહીં, મને તો એવું લાગે.
તું તો એકે દાડો ની કાઢીને જાણ વસી ટેણિયા.
પચાસ જણ નોકરી કરશે, મરી ગયો ને તો એ તો અમે એ દવાખાનું છે ને જીવતો થઈ ગયો, ખબર પડે છે.
એ તો અમે બે સંભાળી બાદરજી બે
હા,
એ તો આ તમારે બે કરજો.
અમાર ખાતે કરાવી દેજો.
આ તમારા ખાતા હું ના કરાવું,
તાને
અમાર ખાતર જ કર.
હું તમારા ખાતા ના કરાવતો, એને રખડાવજો ગમમાં.
આપડે હોય જાય અડ્ડો ના
હા, અડ્ડા જ તારે
અડ્ડો પર જાય ને બેસજો હોય.
કારણ અમે બે હાલ તો મળવાનું છે, જે આપણે તો કેટલું હેડવાનું બાકી છે.
આઈ જવા આવ્યો સડ્ડો તો.
આમ અડ્ડા
અડ્ડો જાય છે ને બેસી નહીં એક તો ખાવાના. આ પેલા ભાઈએ જબ્બર ખવડાવી દીધું લે મને તો.
હું તો ઘેર દાબીને ખાઈને આવ્યો છું.
હું અરે નોકરી છે આજે તો આવ્યો કે આ તો કડક પેલા મારા માટે હું લઈને આવ્યો ખબર છે? મોહન થાળ ચોખાજીનો.
હું તો કુકડું બનાવી દઉં, કુકડું.
થોડો દોસ્તો હા ઠેવ, હું તો ના ના ખાધું, કુકડું ખાય છે.
આ તો ભાઈ અમારા હાથ ના જોરા કુકડું ખાઈ. અમે કુકડું નહીં ખાતા,
તા
અમે ખાલી અમે ખાલી મચ્છી અમે ખાલી
અમે મચ્છી ખાઈ. મચ્છી ને મચ્છી ખાઈ
છી,
તને ને છીછી કરે છે. અમે કઈ છીછી કરી?
ના, મચ્છી ના ખવાય.
મચ્છી.
મચ્છી ખાવી પડે ભાઈ.
મચ્છી ને કોટા આવું કોટા
અરે કોટા તો અમે કોટાના પેલા છીએ કારીગર.
કોટા ના ખંચેરી નાખવાની, તું કોઈ સાથે ભૂખું નાખવાનું નહીં આવડતું.
કેમ છે?
બાફી અને આમ આમ ફૂલડી હલાવો ખંચેરી કાઢવાની.
તાણા કયું ના આવડી જ નહીં.
એટલે હું કહું છું અમે રાતે મચ્છી બનાવીને આવ્યા છે ને પછી પીને જાય શાંતિથી ખાઈ અને ઊંઘશું.
તાણા
હું કહું છું આ તો મને ટાડે વાસ ભાઈ
અ ટાળ જો આ બંગાળ ટાળ હતી. આ ખાલી એમ નામ શું?
અડ્ડા જાઉં ને એટલે ટાટ જતી રહે.
જતી રહે,
એ તરત જતી રહે તરત.
હા તો એક હા તો એક મોડું ચા પી લ્યો, મોડું ખાલી પી લ્યો તને ટાળ્યો.
તરત જતી રહે.
અરે ઉડી આવી જાય. આ બધું ઉડી આવી છે અત્યારે. હા ગંધાય છે, વધારે પીને આવ્યું છે.
આ
અલે અડ્ડા જઈને જ આવ્યો લાગે સાથ.
મારા જૂના ઘર આગળ હું કરો છો? આ તો માણસો જૂનું ઘર છે. આ તો ઊંઘમાં બકતા નહીં ને, વધારે પી જાય.
આ અલ્યા હું અડ્ડા જઈને નતો આવ્યો. તમે માર ટોટિયો હાથ ભાઈ ખાતા હતા વાત તો.
મારો હાથ ભાઈ ચાલતા હતા હમણાં.
હું શું કહું છું, બેહા કો એક જગ્યાએ બે.
તો ખબર પડે છે અરખી બેસતા નહીં.
હું કહું છું અડ્ડો સારું છે કે નહીં?
હા, ચાલુ છે. તઈ જઈને જ આયા લાગે છે.
કોઈ છે કે નહીં?
જઈને જ આવ્યો. જવું છે? હા, હું આવું પાછો વળી.
જા પૈસા પડ્યા છે
પૈસા પડે
ઘણા પૈસા અમને
અમન અમન પાજે પાવ.
હવે
હેડો તા પોપટજી પોપટજી તમે તો
પોપડી તમે ખરા સામે એન્ટ્રી મારી હો.
ગબ્બર. અરે
અરે આ તો ઉપર લઈ લેવું પડતું નહીં ને.
ના ના હેડો હેડો ઓ હેડો આપણો અડ્ડો હોય છે ઓંધા હરખું ના લાવવું પડે.
એ હરખી હેડો તાણ.
બાબા
હમ
હા,
હાલો પીવાનું મન છું તે પીવરા મને.
પૈસા લાયા છો? વીસ વીસ રૂપિયા થાય એકના.
તમે મને પીવડાવજો.
તાય ગેસો કે લાયા મને પેલા ઉભા રહેજો કેજો.
હું તો તમારે બધાનું ના બંધાવું, હું તો મારે ખુદનું
પણ આ તો પૈસા લાયા મન તો પીવરા હે.
મારા પાસે પૈસા, તમે બે તમારા સગવડ કરી દો.
તમે બે પીવાનું હું જોઈ રે
પણ આ દારૂ વાળા કોક બનાવીએ કે ઉલ્લુ
હેડો તાન
લેડો તાન
બનાવીએ તો
મને પીવરાજો બાહુ.
ઉલ્લુ જ બનાવો
એ તો હું આમ એવો જક્સ મારી ને
એ પીનતા બંકો થઈ જાય બાહુ.
એટલે તો જક્સ મારી એટલે ઠગાઈ દી એની.
એ હવ લેડો.
લેડો તાન જલ્દી.
હા બે હાથ છે. હું કહું પેલા ભાઈ પેલો મનાજો એક.
પણ હું કઈ વાત કરું ને એમ તારા વચ્ચે બોલવા ના પડે.
હા બા બંકો થઈ જાય પણ હેડો.
મન બીજો આજે પે
હા તો હું
આવો આવો આવો.
અર્જનજી રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
બે
શેલાન કરું કે
બે હા કે પહેલા તો પૈસા લાવ્યો ભાઈ?
પૈસા જ નહીં લાવ્યો.
પૈસા લાવ્યા?
આ કેટલું ભરેલું
અરે માકન દસ રૂપિયા છે ખાલી.
દસ રૂપિયા ભાઈ અડધો લોટો જાય.
વીસ
આ
એ ભાઈ કેટલું ભરેલું છે?
રૂપિયા છે.
છૂટું નહીં તો
કેટલું ભરેલું
તમારે નહીં અડધા પૈસા.
હોવા ભરેલું છે.
એ તો વેચવા બેહા છે, ભરીને બેહા.
લે નહીં તો
હું વાત શું કીધું?
હું આઠો આઠો વાતો કરો તમે?
એ તમારે
એ તો આમાં થોડી
કોઈ ના તો
અમારે
ખાનગી હશે.
અમારી વાત જ.
વાતો કરે.
શેલાન કરું બોલો.
આ પીવડાવ્યો બે પેલા મને આપો.
બે
મારું હારું જબર છે, મારું મસ્ત લાગ્યું,
હું મને આપજો.
તાણે આપડે ખબર નહીં શું બનાવીએ છીએ.
પણ આ તો મારું લીધેલું છે.
હરખો બેવાડી છે. ઓછું પીજો પણ પેલી ડોહી ખબર વેલણ લઈને પડી છે.
મને આલો,
બીજો
ભાઈ હાલ તો ઉતરા દે,
તમે કેવો મને એક આલો.
ભાઈ તમારે લે
હા મસ્ત દેખો બે
માલ ગોડા આપણો છે યાર.
તમારું માર.
તાણે તમારે પીવાનો છે? હા
ઓ એક લૂડો
લગાવ કે ભાઈ
લ્યો.
ઓ અરે બગાડી દે.
આ જોજો, આ તો ઉલટીઓ કરે છે ને તમે હું લઈને આયા છો?
ઉલટી શેમ કરે?
ઉલટી કરો છો.
આ અરે હજી પીવા લાયક નહીં, હું તમે લઈને આયા છો ને?
કઈ પીવા લાયક નહીં.
પેલો પેલો ના બગાડી ગયું ને.
તાણ
અડધું તમે મારી દો, તું પીવા લાયક નહીં.
મને અડધું આલું પડે.
એને આપી દો, અડધું એને આપી દો.
ઉલટી ના કરતો, બગાડ. હા હા મસ્ત હો, ઉડકારો આવી.
બસ બસ બસ.
આછે કરીને ઉલટું નતો કરતું.
લાવ પૈસા આપડે
એક બીજો આપ કે ભાઈ.
એક લેવાનું.
તો એનો ને કે કર દે.
પણ પેલો ભાઈ તો યાર ભખડ કાઢે છે યાર.
એ એ તો અડધું હાલ લે છે, બે અડધું અડધું બે.
મને તો અડધું જ આલજો આપે.
આ ભાઈ પૈસા આલવા બંધો સાહેબ.
બંધોણા છે.
એ પોત આ બર્થડે હતો કે હું જોયું કાઢ
ઓહો ઓહો,
મસ્ત મસ્ત
તે બર્થડે હતો મારે પીવરાવશે મને.
ચોખ્ખો મોરો હવે.
લાવ.
ચોખ્ખા મોવડો નહીં યાર,
મેં અડધા તો ભાગ કરે છે કે નહીં મજા આવી. આ મજા આવી જાય હો પીવાની.
આપડે તો બ્રાન્ડ જ રાખે.
બ્રાન્ડ એટલે બ્રાન્ડ મજા આવી જાય છે.
ચાલો,
કેવો લાગ્યો ના?
બીજા પછી બંકો છે ને નહીં કરતો.
શું હતું આમ સારું હતું
મસ્ત હતો.
મસ્ત એક એકદમ મોળો હતો હોય, એકદમ કાઠો હતો.
પૈસા
યાર? હું તો કાઠો કાઠો જ બનાવું છું યાર.
પૈસા
કોરો તમે
બર્થડે તારો હતો કે મારો?
મારું બે
તમારે કોરો કોરો તમે પીવો ને, હા તો યાર ગોડા તમે એક લોટો પીવો ને તમે તો બેહોશ થઈ જાઓ યાર.
પૈસા તારે જ આલવા પડી આમ.
બે
થોડું આપો કે તાર
અડધો આનજો બીજું.
આખો જ હવે તને પી જાય પૈસા ભાઈ આલે ખિસ્સામાં પડ્યા.
પેલા પૈસા લાવવાના,
પૈસા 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 આને અડધું બનાય.
હા, એ ઓના કરે પૈસા બધા.
એક લાવ પેલો એ અડધું જ પીજે, પપ્પા ની દે પાવ ખબર છે ને.
થોડું થોડું
આટલું તો આટલું જ રહ્યું.
બી બી પૈસા મારા.
પેલા પી એ જો પાછો ઉલટી ના કરજો. એક પી એક પી. હા, શું દારૂ મસ્ત છે. તાર પીવો?
ના કડક કડક છો.
હમ હા,
આપણે કરાક જ રાખીએ. શરદી બરદી જતી રહે હમણાં તમે જો. લાવ હેડો પૈસા આપડા.
એક બીજું લાવો.
બીજું એક એક બીજું
ભાઈ અમારે પૈસા જોવું, લાવો પેલા પૈસા મને લાવો.
પૈસા તો આ ભાઈ ગયા હતા કે પહેલા ના બધા પૈસા અમારા તો પગાર છે સગા કે કે હાજી નું આલુ છે એટલે છે ને એક એક બીજું બધ્યો
ના
પણ હું બાકીમાં કોમ જ નહીં કરતો
તારા પીવું ને મારા પૈસા આપવા ફટી મારે એક બનાય
તારે એક બના કે ભાઈ હું તું એ
યાર. પૈસા લો તો
બનાય તું બનાય
બનાવો બનાવો એક હજી ગણ
બના બના કે
પૈસા લો પૈસા પેલા.
પૈસા પછી.
બનાય કે બીજું બનાય.
અમરે ઘેરે
મસ્ત ગોળો લાગે બનાય.
એ સાઈડ મોર હું હાલું છું.
અરે તઈ પર
જો કાકો યાર
એ તઈ લે તઈ એ અડધું
મને એક
ઈવન ના આપજો, એ ફૂલ થઈ જશે. જ્યાં નીચે ડોહીઓ મારશી.
ના એક એક અમરે કી
તો ડોહ્યો નો લઈને આયા ને તો તો પછી
લાવજે એકલા.
એ ઉલટી થઈ
પટી જઈ વાત.
હમ
હમ
એ
પૈસા પૈસા દસ રૂપિયા કાઢ. બીજું એક બને ને ભાઈ.
પૈસા કાઢો.
પૈસાની વાત નથી કર કે પૈસા આન્યા છે તો બીજી બનાવી કે
પૈસા વાત ના કર.
ના ના, મારે કોઈ જોવા નહીં, પૈસા આલો મને હેડો.
ઘેર ખોર પીયા ઉભો તને ખબર નહીં.
બનાય બનાય મસ્ત લાગ્યો. હા
આટલી ઓટા તને આપું તો અમે નહીં
આટલી વાત.
હા, આટલો આટલો,
આલું પાછું.
હા, આટલી વાત.
હા આટલો.
એટલે યાર તમે આખું આમ અડધું કઈ નાખ્યું, હું તો ભરી લઈને આવ્યો.
આમ હરખા બે આવો.
ના, તા એ તો ઘેર તો તા ડોહી છે આમ કરીને આમ નળી ગાલતી ને કરતો હો.
આમ પીકો આમ.
અમાર તો ડાયરેક્ટ મજા આવશે એટલે ભાઈ.
અરે તાર ખત્તો ખત્તો લઈને આવ્યા છે એટલે.
હા
લાવો એક મને.
હા, હું કહું
પેલા ભાઈને તો યાર પટી ગયું હતા આમ.
ભલે પાછો શું આલો થોડો ના કોઈ. લે બે ગુટ બાંધ, બે ગુટ બાંધ, આમ થોડું છે.
ના ના. કરક કરક.
બસ લાવો આમાં પૈસા આલો.
આમ હરખા બે હો.
ના, બે બીજો લગાઈ દો લાવે.
મારા બે બીજી બનાવજો. એક બીજું બને ભાઈ.
ના પૈસા લાવો.
ના પછી આને
એ પૈસાની વાત નહીં કરો.
ઉભા રહી મન જોવાડી.
પૈસા ના લો પાછા, મારે ખીચવે નહીં. ચાલે.
આના ભાઈ પૈસા લે આના.
ઉભા થા લે, ઉભા થા તમે.
ઓના પાન છે.
અલે એ મા ભાઈ, મા ભાઈ ને નત માર, મા ભાઈ ને નત માર.
પૈસા પૈસા લઈને તમે પીવા આવો છો હોય તો તું લઈને એકડ નેકળ કોમ નેકળ. અને તું કઈ વાર જોજે નેકળ યાર, વેલા પૈસા જો માર, નકર મરી ગયા બાપ.
ઊભો કરે મને.
પૈસા ના આવે તારા પૈસા યાદ.
પૈસા લેના યાર.
એ હા, પૈસા નહીં મળે. પાછો આવું વેલા,
હે જો તમે આવો હેડો.
પાછા આમાં બીજી એક પેક મગાવવા આવ્યું.
પાછો ઓટો મારી તો ખાલી.
આમ હેડવા કરો.
અરે ના તો પીવો ના મન પાયો રે મદરો દારૂ મે.
પાયો રે મધરો દારૂ લવ મે. આ કોણ છે લે? આ કોણ છે?
એ
આ સીધે કોણ રા?
અરે એ
તમે બધા શોધી ના તમે
શોધી ના શોધી ના અડ્ડા પર ગયા તા અર્ધનજીના.
આપણે હું લેવા ગયા હતા.
મસ્ત બનાયો મોરો ને મજા આવી જશે.
ઓ અમે તે મજા આવી જાય.
તમે દારૂ પીવા એ પણ હું કહું છું ભાજી,
એ
આ ભાઈ કે સાડી
મારે ન તો પીવાનો મન ભાઈ બંદે પાયો રે અમારો દારૂ.
પીવો રે મન પાયો. તારા પાહન પૈસા નતા એટલે મારું નામ લઈ છે.
પીવો છે. એ ઉભા રહો, ઉભા રહો.
હા, મારા આમ પીવાનો
છે.
ના તમે જતા રહો.
ના એ જતા રહે.
ના, આ દૂધ પીધું તો બાપા આવી
ના
મારા આબુ છે.
તમે ઉપડો. ના, જતા રહો.
નીકળી નહીં આ પીવું પોલીસ ને માલું ગાડી પોલીસ આ છે તો હસી રે.
એ જો
આ આ જોતા નહીં હસી કોણ હસી?
એ વાંચી દો, વાંચી દો. પૈસા છે લે.
હે જે આમાં તમે તાણી એ કેટલી કગરું હેડો હેડો.
એ મારે નતો અલે હું છે એવો પીવું એવો પીવું ને.
પોપટલાલ આટલો. હા જે.
આ અડ્ડા વાળો પોટલી આપણે બોલા કહીએ.
ના.
આપણે તો એ પંદર ગોઠલી.
ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે પોપટલાલ, એ બાઉજી, આમાં
પૈસા તો શું?
ઓહો,
ઓલા પૈ- પૈસા આમાં
એ હું પૈસો રોજુ ના, આ બિલ્ડર છે.
બિલ્ડર છે.
એટલે હમણાં એ વયસમાં એક ભાઈ આવ્યો હતો જે મારી પૂરીને કાઢ્યા પાછળ.
હા,
એ અલગ હે ના, બંગા અલગ છે બા.
હું કહું છું, પોપટલાલ મરી ગયા.
હા, પોપટલાલ, પોપટલાલ, એક જ મિનિટ જીતા કર હું.
આ તો આઈને પીન ફૂલ થઈ ગયા છે ભાઈ.
પોપટલાલ, આ તો ફૂલ થઈ જાય, ઉઠાય પોપટલાલ, ઉઠા. આ તો ફૂલ તૈયાર થઈ જાય નહીં મારે.
પાંચ આપણા પૈસા નું કામ છે.
બસો રૂપિયાનું પીન ગયા છે પછી
હા, હેડા.
બસ,
બસો, આમાં પાંચસો નું પાય.
એ હું રોકડા નતા લીધા.
ઓય બે જો, બે હો, બે હો કી બે એ લાવ.
રોકડા આલ્યા પણ વધારે એમ
હું
શિલાન કરું.
વિષ્ણુ, વિષ્ણુ તારો હાથ મારે પેક મારી પડે.
આમાં
મારે પચાનું કરો, પચાનું.
પછી પેલા મારો
એ તો હું પાઉં છું, પેલો મને મારવાનો.
મ એ પોપટ, તું પીને આવીશ.
બાઉજી, શું છે?
કમ્પ્લીટ, કમ્પ્લીટ રેડી,
કા ડોળું ના કા?
ના ના યાર, ચોખ્ખા મોવડાનું.
રેડી રાખ.
એ ભાઈ
કેટલું છે હજી તો?
એ રાણ અંદર છે, ઢોળ નાખશું.
દોરી ગયા છે ને છોકરા.
મને બીજું ભરી આલો, મને બીજું ભરી આલો.
અરે ભર્યા માર પીવાનું ભાવ હજી.
મારે નહીં પીવાનો. એ હું બાકી છું, હું એ બાકી
દેખો તો પીવા પાછો
પોપટ, તું હાલ બસો પીને આવ્યો છી.
છું. પૈસા નહીં આલું પાછો.
પૈસા તો તો તમારે નહીં આલવા.
પાવ નકર.
નહીં હાલ, તમે નહીં હાલ તો
એક ને બે બે ચા.
આ
અને આ ભાઈ આ ભાઈ
લાવ કે
બે ના છેલા.
નું પીવાની ઉંમર એનું હોય શું કાઢો છો?
મને હાઈટ તો વધતી નહીં, કોઈ સબ દવા પા હાઈટ વધતી નહીં, એટલો એટલો જ બોલો કી.
સા નહીં યાર, પત્રો પડવા નાખો, સોનું બનું ઉપાડો, વધી જશે.
આ તો કશું કામ કરવાનું નહીં, દારૂ પી પી કરે છે આખો દિન.
હમ
વન લોક
લાવ કે કડક છે, કડક.
હા, કોકી બસો ને બીજું છે.
બસો નો આટલું બધું તાર ના પીવાય.
જીગાજી, પીવા.
કેવું છે આમ, સારું છે?
કડક કડક કમ્પ્લીટ.
મસ્ત બનાવી મોળાનું.
કડક કડક કડક.
તો યાર મારે સાખું પડે, કેવું છે યાર?
તો ના શકાય.
તમારે બે એનું ગોગલ લઈ જાય બસ. બીજું ભર્યા, બીજું
ના લે
આ
ભર્યા.
ભરેલો, બીજું બીજું બીજું.
બીજું ઓય અમારે
એટલે યાર,
ભરેલો.
અરે પીવું કડક
હું બે નું પીજો પાછો.
કડક છે.
મારે એક પીવાનું નથી.
લો યાર, અમુક કોઈ નહીં મળે હો.
ના, મારે પીવું પડે.
તું તે પૈસો ની ચિંતા ના કરવાની, પૈસો ની પૈસા તો
એ હા ખો તમે મને આટલો પી જાય.
મને આજે તો તૈયાર થઈ ગયો, આમ નહીં પીવું મારે.
અરે મને ખબર નહીં પડતી.
હું તમારે નહીં પાવ.
જલ્દી કરજો, પોલીસ આસ ભાઈ, ફટોફટ આમ હંતાઈ જાય
પોલીસ.
પોલીસ નું પોલીસ પોલીસ અત્યારે રાતની શું ઘણો ઘણો હડાઈ કરવા આવે છે.
મારે. ઓવ
પોપટજી, એ પોપટભાઈ, ઓન ન ચાલતા. આ પીજા મારા હલાવ થયા કોણ ઊંઘાય હે?
ગઢમાં આવી જઈશ ભાઈ.
એ લાય ભર્યા ભર્યાનો ભર્યા.
બે નહીં ભરવું આપણો
એ
બસ મોકલ પૈસા લાવ.
પૈસા
પૈસા આ હવે ઘેર બાકી ભૂલી ગયો. આવો અંબાણ પૂછો.
અરે મારે તને નહીં કોફી મળે છે બેંગ.
હે બેંક તો હું શું કરું?
અમારી બેંક
પૈસા કાઢો તમે.
ના, અમાર બે બેંકમાં કોઈ ફોન લઈ જાય. અમે ફટોફટ જા, અમન
પૈસા કાઢ લે.
ના પૈસા ઓકે દાર
હા, ફટોફટ જાડ, હા, ફટોફટ જાડ. હા, અમે લઈને આવીએ છીએ,
પૈસા કાઢ, પૈસા કાઢ.
લઈને આવીએ, અમે પૈસા લઈને આવીએ, લઈને.
ના ના એ તું આગળ નું કે મારું તું.
આ મારા પૈસા ચાલતા નહીં, નીમ નીમ પીવાય છે. હાલ શાકવા શેવું હતું મસ્ત બકી શું નહીં એટલે ભાઈ. હા, હાલો એક નંબર બન્યો હો. મજા આવી જાય હવે. હા, આવું એક નંબર આવી ગયો. કાલ તો છે ને આમ વંશે કડક બનાવી ગયો મારે. પૈસા નહીં આલે, કાલે વળી આપી દેવી વળી એનું વળી લાવજો. હિસાબ કરવા જાય જોવાનું તો પોટલીઓ પી પી નાહી જઈશ, પણ હાલતા જ નહીં પૈસા.
એ મારે નતો પીયો
એ કાકા, પૈસા આપડે
મન પાયો રે
મન ભાઈબંધ પાયો
પૈસા
મધર દારૂ
હું કહું છું,
હું હિસાબ લેવા પૈસા આપડે
આ આ હેનો બખાડો.
એ ખબર નહીં. પૈસા આલો, પૈસા આપણા તો
એ
મારે નતો પીવો ન મન પાયો રે.
જીગા, એ જીગા, એ જીગા, આ
સાઈડમાં રહેજે
શિયો આયો?
પૈસા દે આપણા,
પૈસા લેવા શિયો આયો?
પૈસા લેવા ગયો.
પૈસા દે. પૈસા. એ તું સોનો છે?
હું તો બધો હિસાબ પૈસા નો એ ભાઈ,
પૈસા લેવા હારું.
આ પણ આ સોનો છે.
અરે
વાત કો, વાત કો,
સાઈડમાં રહેજે લે.
મારો તો કોમ કોમ પૈસા નો પૈસા નહીં લેવા, પૈસા નહીં લેવા,
વાત કો.
પૈસા પૈસા લે,
પૈસા નહીં લેવા, પૈસા નહીં
વાત
પૈસા લે, પૈસા લે,
લેવા.
તું સોનો છે.
પૈસા લે,
અરે
પૈસા લે, લે પૈસા શું લે તમે?
મારા પૈસા હું આપું. હું ભાઈ ઓમાં અમે તારા મોબાઈલ મોબાઈલ
ઓ મોબાઈલ છે.
બોલા હેડ ફટોફટ આપણે ઘેર.
કિલ્લી લેતા, કિલ્લી હે, કિલ્લી.
અરે સૌ સૌ પૈસા લે, પૈસા લે, પૈસા લે. અલા જે આમાં આવતા ના હોય તને ભાઈ પીવા.
ના, હું બધાના પૈસા
અને પૈસા લે, પૈસા
હું બધાના પૈસા આલું પડે.
મને એક પેક કાના પાછો એ આનો.
લ્યો, લ્યો તારા પેક.